Ahmedabad શહેર જ્યાં સામાન્ય વરસાદમાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે. વટવા ઈસનપુર વિસ્તારમાં રસ્તા પર અસંખ્ય ખાડા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે. સ્થાનિકો અનુસાર 1.5 વર્ષથી રસ્તાની આવી સ્થિતિ છે. અનેકવાર રજૂઆત કરી, કોઈ ફરક નથી પડ્યો.
ઘણા બધી તકલીફ પડે છે ને અહીંયા બધા ચાલતા ચાલતા જાય છે ને બધા પડી જાય છે. આવતા જતા વાહનોને તકલીફ પડે છે. પ્લસ આ દોઢ બે મહિના, એ દોઢ બે વર્ષથી આ તંત્ર કંઈ કામ કરતું નહીં. તંત્રને બધું કશું દેખાતું નહીં. એમને બધું જોવું જોઈએ. ઠેકથી ઠેક અહીંયા નારોલ સુધી રસ્તો સરખો નથી. અમે અહીંયા બધા વેપારીઓ બી બધા હેરાન છીએ. આવતા જતા અમે બધા લોકો પડી જાય છે, એમને અમે ઉપાડીએ છીએ. બૈરાઓ પડી જાય છે, નાના નાના છોકરાઓ પડી જાય છે. અહીંયા સામે સ્કૂલ છે, અહીંથી સ્કૂલમાંથી છોકરાઓ નીકળે છે, એ બધા હેરાન થાય છે, એના વાલીઓ હેરાન થાય છે. એટલા માટે આ તંત્રને મારી વિનંતી છે કે આ રોડ રસ્તો હરખો કરે.